નમસ્કાર ખેડૂત ભાઈઓ, તમારા બધા માટે એક મોટા અને સારા સમાચાર છે. સરકાર એક જોરદાર યોજના લાવી છે. તો ચાલો ફટાફટ જાણી લઈએ કે આ નવી તકમાં શું ખાસ છે. આ છે ડ્રોન સ્પ્રેઇંગ સબસિડી યોજના 2025. આનાથી ખેતીમાં ખર્ચ ઘટશે અને કામ સહેલું બનશે. પણ આ યોજના છે શું અને એનાથી ખેડૂતોને શું ફાયદો થશે? ચાલો સરળ ભાષામાં સમજીએ. સિમ્પલ છે. હવે ડ્રોનથી ખાતર કે દવાનો છંટકાવ કરવા માટે સરકાર તરફથી સીધી આર્થિક મદદ મળશે. અને હવે સૌથી મહત્વનો સવાલ, આખરે સરકાર કેટલા રૂપિયાની સબસિડી આપશે? તો સાંભળો, દરેક હેક્ટર પર છંટકાવ કરવા માટે પૂરા 1250 રૂપિયાની સબસિડી મળવાપાત્ર છે. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજો, આ યોજના ફક્ત થોડા સમય માટે જ છે. તો આ તક હાથમાંથી જવા ન દેતા. આજે જ અરજી કરો અને બીજા ખેડૂતોને પણ આ વિશે જણાવો. યાદ રાખો, મોડું બિલકુલ ન કરતા. આ સુવર્ણ તકનો લાભ લેવાનું ચૂકશો નહીં.
યોજના વિશે તો જાણી લીધું, પણ હવે દરેકના મનમાં વિચાર એ હશે કે અરજી ક્યાં કરવી? તો અરજી કરવા માટે ક્યાંય જવાની જરૂર નથી. આપણે હવે આપણા ફોનની મદદથી અરજી કરીશું. તો ચાલો ફોનની સ્ક્રીન ઉપર ઓપન કરીએ. સૌથી પહેલાં તમારે ગૂગલ બ્રાઉઝર ઓપન કરી લેવાનું. જેવું ગૂગલ બ્રાઉઝર ઓપન કરશો એટલે અહીંયા ત્યાં એક સર્ચ કરવાનો ઓપ્શન જોવા મળશે. તેમાં સર્ચ કરવાનું આઈ ખેડૂત. આઈ ખેડૂત જેવું સર્ચ કરશો એટલે તમારી સામે ઘણી વેબસાઇટો ખોલીને આવી જશે, જેમાં આઈ ખેડૂત પોર્ટલ, આઈ ખેડૂત પોર્ટલ ટુ ગુજરાત સ્ટેટ, એના પર ક્લિક કરવાનું. એના પર ક્લિક કરશો એટલે તમારી સામે આવું પેજ ઓપન થઈ જશે, જેમાં ઓપ્શન જોવા મળશે લોગિન, ઓફિશિયલ લોગિન. એની નીચે જોશો તો લાભાર્થી નોંધણી, એની બાજુમાં જોશો કંપની નોંધણી, એની નીચે જોશો અરજી માર્ગદર્શિકા. તો આપણે જે લોગિન લખેલું છે એના પર સિમ્પલ ક્લિક કરવાનું. લોગિન ઉપર ક્લિક કરીશું એટલે તમારી સામે એક આવું પેજ ઓપન થાય છે, જેમાં લાભાર્થી નોંધણી માટે અહીં ક્લિક કરો. જો તમે લાભાર્થી પહેલી વખત નોંધણી કરાવતા હો તો અહીંયા જે લાભાર્થી નોંધણી લખેલું છે એના પર ક્લિક કરીને તમારે પહેલાં નોંધણી કરવી પડશે, એની પછી જ અરજી થશે. નોંધણી માટે આ જે અહીંયા લાભાર્થી નોંધણી લખેલું છે એના પર ક્લિક કરીને તમારે નોંધણી કરી લેવાની. અને જો પહેલેથી જ નોંધણી હોય તો જે અહીંયા એરો દેખાય છે તે એરો પર ક્લિક કરીને આને હટાવી નાખવાનું. તો આપણે પહેલેથી જ અરજી નોંધણી કરેલી છે, તો ડાયરેક્ટ આપણે અરજી કરીશું. એરો પર ક્લિક કરીશું એટલે આવું પેજ ઓપન થઈ જશે, જેમાં તમારે મોબાઈલ નંબર નાખવાનો હશે. અહીંયા જે છે તે મોબાઈલ નંબર નાખવાનો હશે અને રજિસ્ટર કરતી વખતે તમારે જો પાસવર્ડ સેટ કરવાનો આવ્યો છે તો અહીંયા પાસવર્ડ નાખવાનો હશે. તો અહીંયા નીચે જુઓ, પાસવર્ડનો ઓપ્શન જોવા મળે છે. અને જો પાસવર્ડ તમને ખબર ના હોય તો તમારે જે એની બાજુમાં ઓટીપીનો ઓપ્શન જોવા મળી રહ્યો છે, તો આ ઓટીપીના ઓપ્શન પર ક્લિક કરવાનું.
અહીંયા મોબાઈલ નંબર લખવાનું, એની નીચે જે બાજુમાં ઓટીપીનું ઓપ્શન જોવા મળે છે, ઓટીપીના પર ક્લિક કરવાનું. ઓટીપી પર જેવું ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી 6 ડિજિટ ઓટીપી ગયો હશે, એ ઓટીપી અહીંયા દર્જ કરવાનું કહેશે. અહીંયા ઓટીપીનું એક ઓપ્શન જોવા મળશે, તેમાં ઓટીપી નાખવાનું કહેશે. જો ઓટીપી નાખ્યા બાદ તમારે જે અહીંયા કેપ્ચર કોડ દેખાઈ રહ્યો છે તે કેપ્ચર કોડ નાખવાનો રહેશે. જે કેપ્ચર કોડ અહીંયા નીચે દેખાઈ રહ્યો છે એ જ કેપ્ચર કોડ આ કેપ્ચર કોડની અંદર નાખવાનું. એ કેપ્ચર કોડ નાખ્યા બાદ જે લોગિનનું ઓપ્શન જોવા મળે છે તે લોગિન પર ક્લિક કરવાનું. અહીંયા જે દેખાઈ રહી છે ડ્રોનથી છંટકાવ, આ યોજનાનું ફોર્મ ભરવાનું છે. તો એના ફોર્મ ભરવા માટે આપણે જે બાજુમાં સ્ક્રોલ કરવાનું, બાજુમાં સ્ક્રોલ કરશો તો અહીંયા જોવા મળશે દસ્તાવેજનો ઓપ્શન. દસ્તાવેજ બાજુમાં સ્ક્રોલ કરશો એટલે તારીખ જોવા મળશે. આ તારીખ 19/11/2025થી 31/1/2026 સુધી આ ફોર્મ ચાલુ રહેશે. તો ત્યાં સુધી આ ફોર્મ ભરી લેવા. તો ફોર્મ ભરવા માટે આપણે જે બાજુમાં સ્ક્રોલ કરવાનું, બાજુમાં સ્ક્રોલ કરશો એટલે એક અરજી કરો એવું ઓપ્શન જોવા મળશે. એની બાજુમાં વધુ જોવા એવું ઓપ્શન જોવા મળશે. તો આપણે જે છે અરજી કરો એવું ઓપ્શન જોવા મળી રહ્યું છે, એના પર ક્લિક કરવાનું. અહીંયા તમને સૂચનાઓ જોવા મળશે, જેમાં એક જે વિગતો આગળ લાલ એટલે કે લાલ ગુણ્યાનું ચિહ્ન કરેલું છે તે ફરજિયાત છે. અરજી સેવ કર્યા પછી કન્ફર્મ કરવું જરૂર છે. ફક્ત કન્ફર્મ કરેલ અરજી ધ્યાનમાં લેવાશે. અરજી સબમિટ થઈ ગયા બાદ અરજી અપડેટ થશે નહીં. અરજી સબમિટ થયા પછી જ અરજી પ્રિન્ટ લઈ શકાશે. જો બેંકનું નામ લિસ્ટમાં ના મળે તો નજીકની ખેતીવાડી કચેરીનો સંપર્ક કરવો અથવા તો તમારે કોમેન્ટ કરવાની. જો કંઈ પ્રોબ્લેમ ભરતી વખતે આવે, ફોર્મ ભરતી વખતે, તો કોમેન્ટમાં જરૂર લખો, હું જરૂર તમને રિપ્લાય આપીશ. એની નીચે સ્ક્રોલ કરશો એટલે આવું પેજ ઓપન થઈ જશે, જેમાં લખેલું હશે ખેતીવાડી ડ્રોનથી છંટકાવ. અહીંયા જે આગળ વધો એના પર ક્લિક કરવાનું. જેવું અરજી કરો એના પર ક્લિક કરશો એટલે તમારી સામે આખું પેજ ઓપન થઈ જશે, જેમાં આખું અરજી ફોર્મ ભરેલું હશે. તેમાં અરજી ફોર્મ તમારે ભરવાનું રહેશે. સૌથી પહેલાં તો લાભાર્થી વિગતો અહીંયા જે દેખાઈ રહી છે લાભાર્થી વિગતો ભરવાની રહેશે. એની પછી જે બેંક વિગતો દેખાઈ રહી છે બેંક વિગતો ભરવાની રહેશે. એની પછી જે જમીન વિગતો દેખાઈ રહી છે તે જમીન વિગતો ભરવાની છે. તો સૌથી પહેલાં તો જે આ લાભાર્થી વિગતો છે તે લાભાર્થી વિગતો ભરવી પડશે. લાભાર્થી વિગતો ભરવા માટે પહેલું તો પૂરું નામ, એટલે કે તમારું જે લાભાર્થી રીતે ભરવાનું હોય એનું નામ, એની નીચે એનું સરનામું, એની નીચે એનો જિલ્લો સિલેક્ટ કરવાનો. નીચે સ્ક્રોલ કરશો તો તાલુકો જોવા મળશે, ગામ જોવા મળશે. અહીંયા તાલુકો સિલેક્ટ કરવાનો, ગામ સિલેક્ટ કરવાનું. એની નીચે તમારે જે પિનકોડ હોય તે પિનકોડ એટલે આધાર કાર્ડની પાછળની બાજુમાં પિનકોડ લખેલો હોય એ પિનકોડ અહીંયા 6 ડિજિટલ નાખવાનો રહેશે. એની નીચે સ્ક્રોલ કરશો તો લિંક પસંદ કરવાનું કહેશે, લિંક પસંદ કરવાનું. એની નીચે જાતિ છે જે જાતિ પસંદ કરવાની. એની નીચે જે ઈમેલનો ઓપ્શન જોવા મળી રહ્યો છે, પણ ઈમેલનો ઓપ્શન ચાલશે, ઈમેલ કોઈ ફરજિયાત નથી ભરવી. એની નીચે જે દિવ્યાંગ છો કે કેમ એનો ઓપ્શન જોવા મળશે, તો દિવ્યાંગ હોય તો હા, ના હોય તો અહીંયાથી સિલેક્ટ કરીને ના કરવાનું. નીચે સ્ક્રોલ કરશો એટલે ખેડૂતનો પ્રકાર જોવા મળશે. અહીંયા હવે ખેડૂતનો પ્રકાર એટલે કે 2 હેક્ટરથી વધુ જમીન ધરાવતા હોય તો મોટા કરવાનું, જો 1 હેક્ટરથી 2 હેક્ટર વચ્ચે તમારી જમીન હોય તો નાના કરવાનું અને જો 1 હેક્ટર તેથી ઓછી જમીન હોય તો તે સીમાંત કરવાનું. નીચે સ્ક્રોલ કરશો એટલે મોબાઈલ નંબર જોવા મળશે. મોબાઈલ નંબર તમારો નાખવાનો. એની નીચે આત્મ રજિસ્ટર્ડ ધરાવો છો કે નહીં એ સિલેક્ટ કરવાનું. તો આમાં દરેકમાં ના ના કરી લેવાનું. એની નીચે સ્ક્રોલ કરવાનું. નીચે સ્ક્રોલ કરશો તો અહીંયા શું તમે દૂધની સહકારી મંડળના સભ્ય છો, તો અહીંયા પણ ના લખી દેવાનું. એની નીચે સ્ક્રોલ કરશો તો લાસ્ટમાં તમારે તમારો આધાર નંબર અહીંયા લખવાનું કહેશે, તો તમારે તમારો આધાર નંબર લખી દેવાનો. આધાર નંબર લખ્યા બાદ તમારે જે સેવ એન્ડ નેક્સ્ટનું બટન દબાઈ રહ્યું છે એના પર ક્લિક કરવાનું. જેવું સેન્ડ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે તમારી સામે આ લાભાર્થી વિગતો ભરાઈ જશે. લાભાર્થી વિગતો ભર્યા બાદ આ બેંક વિગતો અહીંયા ભરવાનું કહેશે. તો અહીંયા સૌથી પહેલાં તો બેંક આઈએફસી કોડ અહીંયા જે નાખવાનું કહે છે, આ બેંક આઈએફસી કોડ તમારે જે પણ આઈએફસી કોડ હોય તે નાખવાનો અને એ નાખ્યા બાદ તમારે નંબર ચકાસો જે ઓપ્શન જોવા મળે છે એના પર ક્લિક કરવાનું, એટલે તમારી બેંક ઓટોમેટિક અહીંયા શો દેખાશે. એની બાદ તમારે જિલ્લો પસંદ કરવાનો રહેશે. એની નીચે બ્રાન્ચ એટલે કે તમારે જે પણ બ્રાન્ચ હોય તે સિલેક્ટ કરવાની રહેશે. પછી બેંક ખાતા નંબર નાખવાનું કહેશે અને એનો ફરી અહીંયા ખાતા નંબર નાખવાનો. તમારે બે વખત અહીંયા ખાતા નંબર સેમ ટુ સેમ નાખવાની, કંઈ પણ ભૂલ ન થવી જોઈએ. એની નીચે અરજદારનું બેંક પ્રમાણે નામ લખવાનું કહેશે. એની નીચે સ્ક્રોલ કરશો તો અરજદારનું બેંક સરનામું અહીંયા લખવાનું કહેશે. એ બધું નાખ્યા બાદ તમારે જે સેવ એન્ડ નેક્સ્ટનું બટન દેખાઈ રહ્યું છે એના પર ક્લિક કરવાનું. બેંક વિગતો ભર્યા બાદ તમારે અહીંયા જમીન વિગતો ભરવાનું કહેશે, જે અહીંયા શો થઈ રહી છે. જો રજિસ્ટર કરતી વખતે તમે જો જમીન વિગતો દાખલ કરેલી છે તો ઓટોમેટિક રીતે અહીંયા શો કરી લેવામાં આવશે અને જો શો ન થઈ હોય તો તમારે એડ કરવા માટે જે અહીંયા પ્લસનું એડ લખેલું છે એના પર ક્લિક કરવાનું. ક્લિક કરશો એટલે તમારી સામે આવું પેજ ઓપન થશે, જેમાં તમે કેવા પ્રકારના ખાતેદાર છો એ સિલેક્ટ કરવાનું. એની પછી જમીનનું નામ સિલેક્ટ કરવાનું. એની પછી જે જિલ્લો છે તે જિલ્લો સિલેક્ટ કરવાનો. એની પછી તમારો તાલુકો સિલેક્ટ કરવાનો. એની પછી તમારું ગામ સિલેક્ટ કરવાનું. પછી તમારું નામ પ્રમાણે જે ખાતા નંબર હશે, જમીન ખાતા નંબર એસી નાખવાનું કહેશે અને એ નાખશો એટલે ઓટોમેટિક તમારું નામ ઓપન થઈ જશે. આપણે તો પહેલથી જ નાખેલું છે એટલે આ નાખવાની જરૂર નથી. જેને ના હોય તેને આ નાખવી પડશે. જમીન એડ કર્યા બાદ તમારી સામે આવું પેજ ઓપન થશે, જેમાં અહીંયા આવું ટપકું દોરેલો છે, એની બાજુમાં જમીન રેકોર્ડ ધરાવું છું લખેલું હોય છે. બાજુમાં સ્ક્રોલ કરશો તો બધું તમારે અહીંયા વિગતો લખેલી છે. તો આપણે જે અહીંયા એરો દેખાઈ રહ્યો છે ટપકું, એના પર ક્લિક કરવાનું.
સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે તમારી સામે ફરી આવું પેજ ઓપન થઈ જશે, જેમાં દસ્તાવેજની આઈડી તમારે અહીંયા ઓટોમેટિક રીતે આવી જશે. અહીંયા ડિલીટ કરવાનું પણ ઓપ્શન જોવા મળશે. તો આપણે ભરવા માટે અહીંયા આઈડી ઓકે થઈ ગઈ છે, તો તમારું ફોર્મ ભરાઈ ગયું છે. એની નીચે જે સબમિટ લખેલું છે, આ સબમિટ પર કરશો એટલે તમારું ઓટોમેટિક આખું ફોર્મ તમારું સબમિટ થઈ જશે અને સરકાર પાસે આ ફોર્મ જતું રહેશે. પછી તમારી સહાય ઓટોમેટિકલી રીતે તમારી ખાતામાં જમા થઈ જશે. તો મિત્રો, વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.